સુરત શહેરના અઠવાગેટ વિસ્તારમાં આવેલ વનિતા વિશ્રામ કેમ્પસના સર વી.ડી.ટી. ગર્લ્સ હાઇસ્કૂલ સેલ્ફ ફાઇનાન્સ ખાતે કેન્દ્ર સરકારશ્રીની થીમ "પરવાહ કરેંગે સુરક્ષિત રહેંગેના અવસર પર નવરાત્રી પર્વ નિમિત્તે છસો પચાસ વિદ્યાર્થીનીઓ માટે માર્ગ સલામતી અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ District Traffic Education and Welfare Society સુરતના અધ્યક્ષ તથા રોડ સેફ્ટી ટ્રેનર શ્રી બ્રિજેશ વર્માના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેમનો હેતુ હતો કે રસ્તાઓ પર અકસ્માતોની સંખ્યા ઘટે અને અમૂલ્ય માનવ જીવન સુરક્ષિત રહે. કાર્યક્રમ દરમિયાન નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખી "પરવાહ કરેંગે સુરક્ષિત રહેંગે" થીમ હેઠળ સલામત પરિવહન માટે કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીનીઓને રોડ સેફટીના ગરબા, જ્ઞાનપ્રદ પ્રવચન તેમજ ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા. મુખ્ય મુદ્દાઓ તરીકે નીચેની અ, બાબતો સમજાવવામાં આવી: રસ્તા પર પગેથી ચાલવાની યોગ્ય પદ્ધતિ, બે પહિયા વાહન ચાલકો માટે હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ, ચાર પહિયા વાહનમાં સીટ બેલ્ટનું મહત્વ, રોંગ સાઈડ વાહન ચલાવવો, રોંગ સાઈડ વાહન ચાલકથી થતા અકસ્માતો, ચાલતા વાહનમાં મોબાઈલ ફોનના ઉપયોગ થતા ભયંકર અકસ્માતોના ઉદાહરણો, અકસ્માતમાં ઘાયલને તાત્કાલિક મદદ કરવી, ફોટા કે વિડીયો પાડવાની જગ્યાએ વહેલી સારવાર મળવી એ જરૂરી છે. સરકારશ્રી રાહવીર યોજના વિશે માહિતી તથા અકસ્માતગ્રસ્તને બચાવનારને સરકાર તરફથી મળતા પ્રોત્સાહન ઇનામ અંગે સમજણ આપવામાં આવી. કાર્યક્રમમાં નીચેના મુદ્દાઓ પર માર્ગદર્શન અપાયું: માર્ગ સલામતીનું મહત્વ, ટ્રાફિક નિયમોનું પાલન, અકસ્માત નિવારણ માટેની કાળજી, સુરક્ષિત મુસાફરી માટેના ઉપાયો. વિદ્યાર્થીનીઓએ જુદા જુદા પ્રશ્નો પૂછ્યા અને નિષ્ણાંતોએ યોગ્ય સમજૂતી આપી. અંતે તમામ વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી, જેથી તેઓ નિયમિતપણે ટ્રાફિક નિયમોનું પાલન કરે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીને માર્ગ સલામતી પ્રત્યે જાગૃત બનાવવાનો અને અકસ્માતો અટકાવવાનો હતો. કાર્યક્રમમાં સ્થાનિક ટ્રાફિક શાખા રીજન ત્રણના પીએસઆઈ, એસઆઈ તથા હેડ કોન્સ્ટેબલ હાજર રહ્યા હતા. તેમજ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર જિગીશા પારેખ, પરોક્ષ સુપરવાઇઝર શ્રી નીપાબેન અને પ્રેક્ષાબેન, શિક્ષક વૃંદ તથા ખૂબ જ ઉત્સાહી એવા મુખ્ય શિક્ષક શ્રી કૃપેશભાઈ નાયકે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમમાં સક્રિય હાજરી આપી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.